હું એ સમજાવી રહ્યો હતો કે લોકો ધર્મની વાતો કરે એટલે અટપટિયું ભાઈ આમ જી આવે ને આ આનું આમ કર્યું ને આમ ઓની વિધિ કરી. આ હું જે વાતો તમારા કને કરી રહ્યો છું એમાં આટલા પાત્રો વતાડીએ એમાં કોઈ ખરેખર ગુફામાં નથી ગયું, ઊંધે માટે લટક્યો નથી કે જંગલમાં કોઈ બેઠું નથી. આ પોતાના કુટુંબમાં રહીને આ બધું કર્યું છે. પોત પોતાના પાત્રને સંભાળો. આપણે બધા છીએ, આપણા બધા ફરજમાં જ છે. પોત પોતાની ફરજને સારી રીતે મન કર્મ વચનથી નિભાવો, કેમ કલ્યાણ થશે. ફરજ નિભાયાથી હા, આપણે ફરજ નથી નિભાવતા, બધા નિભાવો છો. આ માતા બહેનો નિભાવે છે, તમે બી નિભાવો છો. મનમાં થતું હશે કે બાબાજી શું કહી રહ્યા, શું અમે નથી છોકરાને પાળતા, ભાઈઓને કપડા નથી લઈ દેતા, હું નથી કરો છો. પણ મારા મનથી તમે જુગાર રમો છો કે વેપાર કર્યો છે. હું તો બીજા શબ્દો શબ્દો વાપરું છું, લૂંટના ને એવા બધા. કેમ? એ તમારું સાધન છે, એમ જ તમારું મોક્ષ છે. પણ આપણે થોડો દઈને વધારે લેવાની ઈચ્છાથી જે કઈ કરતા આવીએ, પત્ની કરતી હોય તો થોડું દઈને વધારે લેવાની ઈચ્છાથી કરતી હોય, પતિ હોય તો ખરેખર થોડો દઈને વધારે લેવાની ઈચ્છાથી કરતો હોય છે. એને ફરજ નથી કહેવાતી, એને વેપાર કહેવાય, કઈ જુગાર કહેવાય, કાં છેતરપિંડી કહેવાય, એવા શબ્દો વાપરી શકાય. ફરજ તો કઈ કરીને ભૂલી જવાનું, એનું નામ ફરજ છે. ફરજ રાત દિવસ બજાવીએ છીએ આપણે, પણ આપણે ભૂલતા નથી. આપણે કાંઈ તીર્થ વ્રત રહીએ તો ભગવાન કને કાંઈક માગીએ છીએ, દાન કરતા આવીએ તો કઈ ભગવાન કને માગીએ છીએ. ગીતામાં કીધું છે કે નિષ્કામ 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 નિષ્કામ, તારો ફળ નક્કી કરવાનો અધિકાર નથી, તારો તો ફરજ બજાવવાનો અધિકાર છે. અને એમ તારા કહેવાથી મળીએ નહીં જાય, તારો અધિકાર જોઈને હું દઈશ તને. ક્યારે મળશે ક્યારે નહીં મળે એ ચિંતા છોડી દે, મળશે કે નહીં મળે એ ચિંતા છોડી દે.
નિષ્કામ કર્મ કરે અર્જુન, તમારે આ નિષ્કામ કર્મ કરવાનો છે. સેવા તો કરવાની છે, પણ કોઈની પાસેથી બદલો નથી માગવાનો. જ્યાં ફરજ ઊભી થાય એ ફરજને આપણી યથાશક્તિ અનુકૂળ નિભાવવી. એમ નથી મરી જવું, બધું ઉડાડી દેવું, એમ નથી કહેતો. આપણી યથાશક્તિ અનુકૂળ જે ફરજ જ્યાં થતી હોય એને નિભાવો. આ નિભાયાથી શું થશે? ફરજ નિભાયાથી ચિત્તની શુદ્ધિ થાય છે. અમારા ત્યાગ વૈરાગથી ખરેખર અમારા ચિત્તની શુદ્ધિ થાય, અને તમારી ફરજ બજાવવાથી તમારા ચિત્તની શુદ્ધિ થાય છે. એ તમારું સાધન છે. આ નડે છે આપણાને ચિત્તની અશુદ્ધિ, બીજું કઈ નડતું નથી. ભગવાન વિશેના આપણા વશે કોઈ ડુંગરા આડા નથી, ગઢે નથી બાંધેલો. તો એ શું છે? ચિત્તની અશુદ્ધિ છે, એનાથી જીવને ઈશ્વર બે દેખાય છે. ચિત્તની શુદ્ધિ થશે એટલે બધા રસ્તા ખુલ્લા પડી જાય છે. કયો લાભનો છે, કયો ગેરલાભનો છે, પ્રકાશ થશે. ચિત્તની શુદ્ધિ થશે એટલે પ્રકાશ થશે. બધા રસ્તા બરાબર ભાળશો તમે, કયો રસ્તો લેવાનો છે. ફરજને તમે ખરેખર ભોગનું સાધન બનાવી દીધું, એના હાટે માંગણી કરી. તમારું જે સાધન છે, મુખ્ય સાધન છે, એનો સદુપયોગ ન થયો. એટલે આપણી આ મૂંઝવણ છે. ફરજને સારી રીતે નિભાવો અને બદલાની ભાવના છોડો. આ હૃદય, આ મન, આ ચિત્ત પવિત્ર થશે એટલે બધી હુજ પડવા માંડશે. આપણને હુજ નથી પડતી એનું કારણ છે કચરો એવો બૂર બદબુ જેવો ભર્યો છે. એ તો ખબર ન પડે ને કે આપણને સમજાય નહીં ને કે એમાં ભર્યું છે, બહુ બદબુ મારે એવું બધું. એ બદબુ છે એ બધી સાફ થઈ જાય છે એનાથી, ફરજ બજાવવાથી. અને પછી પછી જીવવાની મજા આવશે. તમને આ જગત જીવવા જેવું લાગશે. કદાચ તમારી પાસે આમદાની નહીં હોય ને ભલે દાડીઓ કરીને ખાતા હોય તો આ જગત તમને જીવવા જેવું લાગશે. પણ એ લાભ જો તમે ફરજમાંથી મેળવી શકો તો જીવવા જેવું લાગશે. આ નકા તમારી પાસે ગમે એટલું ભેરું થશે ને તો દુઃખ જ વધારે આવશે. હું તો અહીંયા સુધી કહું છું, તમને ખબર નથી પડતી પણ એ વધારે દુઃખ આવે છે.
તો ત્રીજું સાધન છે એ ફરજ છે. સમજાવ્યા ત્રણ સાધનો: પવિત્રપણું, આંખ, નાક, કાન, ચામડી, જીભ પરાઈ વસ્તુમાં ન જાય, એનું નામ પવિત્રપણું. પ્રમાણિકપણું, વ્યવહાર કરીએ હરીને હાજર રાખીને, કર્મ કરીએ ભગવાનની હાજરી રાખીને, એટલે ખરાબ ન થાય. બે અને ત્રીજી આ તમને ફરજ સમજાવી. હવે તમે મેં જેટલા બતાવ્યા મહાભારતમાં કે જાઓ આપ ફરજ. ધૃતરાષ્ટ્રના કહેવાથી ધર્મરાજા જુગાર રમ્યા, બધો હારી ગયા, ખજાના હારી ગયા, લશ્કર હારી ગયા, શસ્ત્રો હારી ગયા, દાગીના હારી ગયા, દ્રૌપદીને હારી ગયા, પાંચ ભાઈઓને હારી ગયા, ત્રણ ચાર ભાઈઓને હારી ગયા, પોતાની જાતને હારી ગયા. તમે તો કહી દો એ શું કામ નો ભાઈ સાહેબ કઈ કામે કરતો નથી. ફરજ તો જો જ્યારે ધર્મરાજા બધું હારી ગયા ત્યારે દુર્યોધને કીધું કે હવે યુધિષ્ઠિર આપણે જુગાર બંધ કરી, તમારી પાસે કાંઈ નથી રહ્યો. તો કહે તો ઘણો છે મારી પાસે, હજી રમવો છે. શું છે તમે? તો કે અર્જુનને દાવમાં મૂકો છો, કરો દાવ. જીતી ગયો જુગારી પર ભાગ્યા કરે, સમજી ગયા. હવે ડાયરી ફૂલી હારે શું નકામો. દુર્યોધન કહે છે કે અર્જુન, જો સાંભળશો ને તારા ભાઈ દાવમાં મૂકે છે, હું તને ઘોડી બનાવીશ કે પછી કહેતો નહીં જો તારા ભાઈ દાવમાં મૂકે છે. તો ભાઈ ઘોડી બનાય તો ભલે ને ગધાડી બનાય તો ભલે, મારા ભાઈને સંતોષ થાય એમ તો તારે દાવ કર, હું તારી ઘોડી બનીશ બસ હું. અને તમે એટલે એક સાહડા સાહડા એવું સારું થઈને બાંધતા હો છો. એક સાહડો જમી વધારે ગઈ ઓલા ભાઈને તો ઓલો બાંધતો હોય. અહીં જો તો ખરા, ફરજ કોણ કે છે? અર્જુનને હારી ગયા.
હવે તો કે આ ભીમસેન, હવે ભીમસેન ને દુર્યોધન ને કોઈ દી ફળે નહીં હામું, નાનપણથી આ હામું જોવે તો સહન ન કરી કે આનું બોલવું કેમ સહન કરવું, પણ ફરજ જુઓ કે ભીમસેના તારા ભાઈ જો આ દાવમાં મૂકે છે, પછી તું કહેતો નહીં, હું તો ગમે એમ, કારણ કે મારો નોકર થઈ ગયો તને દેશ પછી ગમે એમ કરીશ, ઘોડો કરીને માથે સામાન માંડીને ચડીશ. અરે ભાઈ ગધેડો કરીને તું તારે સામાન માંડજે, મારા ભાઈ કેમ કરતું તારે, હું તું કહે એમ કરવા તૈયાર છું. મતલબ આવી રીતે ચારે ભાઈઓને દાવમાં મૂકી દીધા, ચારે રાજી ખુશીથી સ્વીકારી લીધા. દ્રૌપદીને દાવમાં મૂક્યા, દ્રૌપદીને હારી ગયા. પેલી પોતાની જાતને પાંચે ભાઈઓને હાર્યા, પછી દ્રૌપદીને હાર્યા. દ્રૌપદીને અપમાન કરીને દુશાસન લઈ આવ્યો સભામાં. પાંચે ભાઈઓ એક પાસે બેઠા તો માથે અગ્નિ વરસતો તો એ પાસે ધ્યાન ગયું. દુશાસન કે તારા ધણી હારી ગયો છે, બાલમાં ઝાલીને અપમાન કરીને લઈ આવ્યો. સભાની સામે દ્રૌપદી ઉભા રહ્યા. આમ નજર કરી કે હવે તો થવાનું હતું થઈ ગયું, અહીંયા તો અગ્નિ માથે વળે હરી, હવે એને હું કહેવું, મારે કહેવાથી હું ફાયદો? ફરસ સભામાં સાંભળીને કીધું, ભાઈ આ સભામાં નાના મોટા બધા બેઠા છો, ભીષ્મ પિતા, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય બધા મોટા બેઠા હતા. કે આ સભાને હું પૂછું છું, પહેલા મારા પતિ મને હાર્યા કે પહેલા પોતાની જાતને હાર્યા? એટલે સભાએ કીધું પોતે રાજા પહેલા પોતાની જાતને હારી ગયા, પછી તમને દાવમાં મૂક્યા. તો કે દાવ હું નહીં સ્વીકારું, એની જાતને હારી ગયો એટલે પુરુષ તો મારા માથે પછી નથી રહેતો, એટલે હું દાવને નહીં સ્વીકારું. દશા આવે છે ને ત્યારે મોટા મોટા બેઠા હોય તો અહીંયા ખરેખર જીભ હજળ થઈ જાય. એક વિકર્ણ નીકળ્યો, દુર્યોધનનો ભાઈ હતો, એણે કીધું કે આ અન્યાય થાય છે, કુટુંબની સ્ત્રી અમે અન્યાય થાય છે. રાજા પોતે પોતાની જાતને, પાંચે ભાઈ પોતે જાતને હારી ગયા પછી પછી દ્રૌપદીને દાવ મૂકે છે, આ અન્યાય છે. એક વિકર્ણ બોલ્યું, બાકી ભીષ્મ પિતા ન બોલ્યા, દ્રોણાચાર્ય ન બોલ્યા, કૃપાચાર્ય ન બોલ્યા, કોઈ ન.
આપણે ફરજની વાત કરી છે, આનું નામ કહેવાય છે ફરજ. આ કોઈને ક્યાંય જઈને ગુફાઓમાં જઈને તપે નથી કર્યું, ઊંધે માથે લટક્યા નથી, કાંઈ જંગલમાં જઈને કાંઈ પડી રહ્યા નથી. આ તો જે ખરેખર જે હતા અહીંયા પોતપોતાની જગ્યાએ રહીને એને ફરજ બજાવી છે. જો આ ધર્મ ન હોય તો આ ખરેખર બે યુગથી ત્રણ યુગથી આપણે જે વાતો કરીએ બે બે ત્રણ ત્રણ યુગનીઓ છે. આજે જો એ જો ધર્મવાન ના હોત તો આટલી સુગંધ હોય ખરી? ધર્મ જો કઈ બીજું હોય તો તો આટલી સુગંધ ન હોય. આખો તમે રામાયણ જોઈ લો, આખો તમે મહાભારત જોઈ લો, આણે તો આજ કર્યું છે, આ ફરજ જ બજાવી છે. એટલે મારું કહેવાનું છે કે ફરજ અને ધર્મ બે વસ્તુ નથી. યા તો ફરજ કહો યા તો ધર્મ કહો. અને ફરજ ધર્મ નો હોય તો આ સુગંધ આ રામાયણના પાત્રોમાં અને મહાભારતના પાત્રોમાં, પાંડવોમાં આ સુગંધ ન આવવી જોઈએ. માટે ધર્મ એટલે બીજી વાત નથી, કોઈ અટપટી વાત નથી કે આપણે ન સમજી શકીએ. આપણી જે ફરજ છે એ જ આપણો ધર્મ છે, એને સારી રીતે નિભાવો. તો હવે તમારે બીડું બીડું ચા બા પીવું હોય તો પી લો, ચોથું સાધન પછી કહું. આપણે સારા ધર્મની ચાર મુદ્દાઓ ઉપર જે વાત કરતા હતા તેમાં મેં એમ કીધું હતું કે ભાઈ આપણે ચાર મુદ્દાઓમાં આખો ધર્મ સમજી લેવાનું છે, એ ધર્મ પછી એની બહાર ન રહી જવું જોઈએ. જો કે કૃષ્ણ કહે છે કે ભાઈ એ તો ધર્મ રાજા છે, એમાં આપણે કાંઈ બીવા જેવું નથી, કાંઈ એ જે કરતા હશે એ સમજીને કરશે. કૌરવોની સેનામાં મોખરે હતા સરસેનાધિપતિ ભીષ્મ પિતા, તેના રથને પ્રદક્ષિણાઓ કરી ત્રણ દંડવત પ્રણામ કરીને કીધું કે દાદા હજી આપ કોઈ એમ કરવાનું છે, આ બધો ભલે ખર્ચો થયો, માણસો ભલે યોદ્ધાઓ મેં તેડાવી લીધા, લશ્કર તેડાવી લીધા, તમે કહો તો યુદ્ધ થશે, કહો તો માંગીને ખાવું, કહો તો યુદ્ધ કરું, હજી તમે કહેશો એ જ મારે કરવાનું છે, બોલો શું કરવું? અંદરથી આ હે રાજા તારો જય હો, તારો જય હો, તારો જય હો, ત્રણ વખત બોલી ગયા.
શાંતિથી ધર્મરાજા યુધિષ્ઠિર કહે છે કે દાદા, તમારું વચન ખોટું પડશે. મને તમે આશીર્વાદ આપ્યા છે ને એ ખોટા પડશે તમારા. તો કે કેમ? કે તમે તો હામાં વિરોધ પક્ષમાં છો. મને એ ખબર છે કે તમારા હાથમાં શસ્ત્રો હોય ત્યાં સુધી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ તમને જીતી ન શકે, તો અમારી તો હું તાકાત છે. એટલે આ વચન મને આપ્યું એ ખોટું પડશે. ફરજની વાતો છે. ભીષ્મ પિતાએ વિચાર કરીને કીધું કે વાત સાચી છે, મારા હાથમાં શસ્ત્ર હોય ત્યાં ત્યાં સુધી હું પરાજિત ન થાઉં કોઈ. તારી વાત સાચી છે, પણ હવે એમ કરજે, તને એવું લાગે ને બીક લાગે ત્યારે તું શિખંડી કુમારને આગળ કરજે ને એની પાછળ અર્જુન રહીને મને મારે તો થાય. બાકી શિખંડી કુમાર હામો આવશે એટલે પછી હું હથિયાર નહીં ઉપાડું અને એના આડો રહીને મને અર્જુન મારે. આ પાસે યુધિષ્ઠિર કે છે જે થવું હોય થાય, ભીખ માગીને ભલે ખાવું પડે તોય વાંધો નથી, પણ દાદાની આજ્ઞા વગર યુદ્ધ ન થાય. તો ઉપાય યુદ્ધ તો પછે પછે થયું, પણ દાદાએ ખરેખર એનો પ્રાણ હોપી દીધો. ખરેખર હાલે આ મારો પ્રાણ તારા હાથમાં છે, મને મારવો હોય ત્યારે શિખંડીને આગળ કરજે, તારું કામ થઈ જશે. ફરજ. અને ભાઈ અત્યારના જવાની આ તો હે આ પાણી ખબર નથી, પણ અમારે કચ્છમાં એવું કરતા હોય તો એ ભાગ ભાગ કરે, હરાડે ઢોરાના હારું થઈને ખરેખર કોઈ પૈસો વધારે મેળવી લીધા, વધારે સુખ. અરે સુખ પૈસામાંથી નહીં મળે, સુખ ભાગ્યથી નહીં મળે, કુટુંબથી ભાગવાથી સુખ નહીં મળે. એ કુટુંબને નિભાવો, એને સુખ આપો, એની સેવા કરો તો સુખ મળશે. દીકરીઓ, હું શરૂઆતમાં મને જયારે વૈરાગ ઉત્પન્ન થયો ને હું કચ્છમાંથી અહીં આવતો હતો ને ત્યારે એક ભગત ધકી ગયા કે બાપુ હવે તમારે જવું છે, તમારે મોડું ક્યાં થાય છે, મારી દીકરીના લગ્ન છે.
તે બે દી રોકાઈ જાવ ને. મેં કીધું હા, એમાં હું વાંધો છે. લગ્ન ને બે દી આડા હતા, જાન આવી, લગ્ન વિધિ થઈ વરઘોડિયાની, મંગળ વિધિ કરી. પછી જાન ઉઘલાવતા તો દીકરી એની સખીઓની હારે આશીર્વાદ લેવા આવી. બાપુ હું મારી ઘરે જાઉં છું, હવે મને આશીર્વાદ આપો. કે મેં કીધું બેટા બીજું તારે સંબંધીઓ તો તને આપ્યું હશે કઈ નું કાંઈ, પણ હું તો તારી કોને માંગવાનો છું, તારે આપવું પડશે, આપીશ. થોડીક અચકાણી પણ ભગતની દીકરી કરીને તરત બોલી ગઈ કે બાપુ માગો, આપી દઈશ. એ જોજો બેટા, આપો ને બાપુ. મેં કીધું બેટા તારી શેરડીને હાડીને છેડે ગાંઠ વારી લે કે તું જ્યાં જાશો રે ને અહીંયા સુખ લેવા નથી જતી, સુખ દેવા જાશો. આપવો છે તો કે આપ્યું બાપુ, પણ જોજો બેટા, આપ્યું ને બાપુ, પછી શું છે. હું આ બાજુ આવતો રહ્યો, દીકરી પરણીને સાસરે ગઈ, પણ દીકરી આ ગાંઠ વારી લીધી. એ મેં બાપુને વચન આપ્યું છે અને બાપુ જે માગ્યું હશે એમાં મારું કલ્યાણ જ હશે. કામ ઉપાડી લીધું. બે અઢી વર્ષમાં તો પછી શરીર પાછું પડી ગયું, શરીરમાં ઝીણો ઝીણો જવર રહેવા માંડ્યો. ત્યારે બધા કુટુંબનું ધ્યાન ગયું કે આ માણસ કોક ભાગશાળી છે, આને જો ન્યાય નહીં આપીએ તો આપણે હકી નથી થવાના. આવી બધાને વિચારશ્રેણી ફરી, બધાનો ભાવ ફર્યો, બધો એના હવે ધ્યાન, આડોશી પાડોશીનું ધ્યાન ગયું, સંબંધીઓનું ધ્યાન. પછી તો એને કોઈ કામ કરવાનું નહીં, એના હાથમાંથી કામ લઈ લે ઘરના લોકો. પછી તો એના છોકરા પરણી ગયા, પછી હું ગયો. તે બેઠક ને ઘર આમ હામાં છે, ઓસરીમાં બેઠેલા ને હું બેઠકમાં ગયો ને એટલે મોથી દીકરી ઉઠીને હવે તો આધેડ થઈ ગયા, દોડ્યા હું પડી ગયા ને છીભડું ચીરાય એમ ચીરાઈ ગયા. મેં કીધું ભાઈ સંસાર છે, કાંઈક દુઃખ આવી પડ્યું હશે. મેં કીધું ચા બેન દીકરી હોય હરિની ઈચ્છા છે સુખ દુઃખ આયા કરે. મેં કીધું તમે રડો નહીં. દીકરી હમી ગઈ, સમજી ગઈ કે બાપુ મારા રોવાને સમજી શક્યા નથી. હિંમત રાખીને છાના રહ્યા, આવડા બાવડા લૂછી કે બાપુ તમે સમજાયું કાંઈ છે નહીં, મને કોઈ તકલીફ નથી, કોઈ નુકસાન નથી થયું. તો મેં કીધું બેન તો આવડા રોવો છો કેમ? કે બાપુ તમે ભૂલી ગયા હશો પણ હું ભૂલી નથી. તમે મારી કોને એક વચન માંગ્યું હતું કે તું જ્યાં જાશો ને અહીંયા ખરેખર સુખ આપવા જઈ રહી છો, સુખ લેવા નથી જાતી, આટલું યાદ રાખજે. પછી એ બધી વાત કરી કે બાપુ બે અઢી ત્રણ વર્ષ જેવું મારું શરીરે પાછું પીળું થવા માંડ્યું અને આખા કુટુંબનો બધાનો આજુબાજુનું ધ્યાન ગયો મારા માથે. બહુ ટેમથી અઢી ત્રણ વર્ષ પેણીને ગઈ પછીથી હું આ ઘરની રાણી છું, આજુબાજુની રાણી છું, પણ કોઈ તકલીફ નથી, તમારી કૃપા છે. આ ત્રણ દીકરા છે, બે દીકરા તો પરણી ગયા છે, આપની દયા છે. પણ મને એમ મારું હૃદય ભરાઈ ગયું કે સાધુનું એક વચન ખરેખર પાળવાથી મને કેટલું મળ્યું. એટલે બાપુ આ તો પ્રેમનો હર્ષનો રૂંગો છે, કોઈ દુઃખનો રૂંગો નથી. હવે રાજી થયો કે ધન્ય બાપા, તો તમને ધન્ય. એમ બચ્ચા ફરજમાં સુખ રહેલું હોય છે. ફરજમાંથી સુખ મેળવીએ એ જ સાચું સુખ છે. બાકીનું સુખ કોઈનું ટક્યું નથી. તો એ તો જાય ના આવે, ઘડીક સુખ હોય ઘડીક દુઃખ હોય. એ સુખ ને દુઃખ ભલે આયા કરે પણ ફરજ ચૂકતા નહીં. જેદી ફરજમાં કાંઈ થોડો ઘણી ગલતી થઈ હોય તેથી પ્રભુ કને પ્રાર્થના કરવી, માફી માંગવી, ફરીથી આપણી ક્યારે ક્યારે ફરજમાં ક્યારે ગલતી ન થાય એવી સાવધાની બરાબર રાખવી. હે.